હાલો તો આજ આપણે નીકળી ગયા વાડીએ વગડાની મોજમાં. રામ રામ ડાયરાને. તો હવે આપણે આવી ગયા, કચ્છના મહેમાન આવ્યા છે અને કચ્છના મહેમાનને મળવા માટે જઈએ. ચાલો.
મજામાં છે ને?
રામ રામ બાપા.
રામ રામ રામ.
શું કે ડાયરો, મજામાં ને?
મજામાં મજામાં.
રામ રામ.
રામ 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 રામ.
શું કે બાપા, કચ્છડો ભલો ને? હા.
તમે શક્તિશભાઈ બધા મજામાં?
અરે બધા મજામાં હો બાપા.
હા. કેમ બધા મજામાં?
બસ બસ, બધા મજા.
એ ના ના આવી.
ના ના, હા, કચરો ભલો બારે માસ હે બાપા.
હા, કચરો
હા, જો આ કચ્છી લોકોનું જીવન અને બાળ બચ્ચાઓને લઈને બધાને અમારા વતન આવ્યા છે પાછા.
આવું છે. આ રેતમાં
અને ચા મૂકો, હાલો બધાને ચા પીવો હોય તો. હા, ચા તૈયાર થઈ ગયો ને? હા, ચા તૈયાર થઈ ગયો હો. હવે આ બધો એનો સામાન બામાન હે, ટ્રેક્ટરમાં લારી બારીમાં ચડાવીને કમ્પ્લીટ હે. જ્યાં ટ્રેક્ટર ને ઊભું રાખો અહીંયા ઘર.
કીધું કે
હા ભાઈ, કચ્છી જીવન હો, આમાં કાંઈ ન ઘટે હો મારા વાલા. જોઈ લ્યો, ઘેટાન બકરા ને ભાઈ ભાઈ.
કાકી કેમ મજામાં?
આ બધો ડાયરો બેઠો હે.
મારે કાકી.
મહેમાનના રામ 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 હાલે. જો મિત્રો, આ ચાની મહેમાન ગતિ હાલે હે. જો ભાઈ, વગડામાં ચાની મોજ હો ભાઈ. હા ભાઈ ભાઈ, જો એના વાટકા જો. હા, તમે ચા એ બસ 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 લ્યો. હા બાપા હો. હાલો તો હવે આપણે ચાની મજા માણી. કેમ બાકી? ના ના ભાઈ, બસ લ્યો બસ લ્યો, નો જોઈ જાજો. તો મિત્રો, આપણે આપણા વિડીયોને અહીં જ પૂરો કરીએ અને નવા વિષય અને નવા ટોપિક સાથે ફરી પાછા નવા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી સૌને બાપા સીતારામ, જય શ્રી રામ.